નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. જે એક સિસ્ટમ, એક પદ્ધતિ બની છે એ પ્રમાણે બજેટ રજૂ થયાના પછી રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપર ચર્ચાઓનો પ્રારંભ થાય છે, કારણ કે સંસદની શરૂઆત જ રાષ્ટ્રપતિના અભિભાષણથી થાય છે, એટલે એના પર ચર્ચા માટે સમય ફાળવવામાં આવે છે, જેમાં પક્ષ અને વિપક્ષ બંને પોતપોતાના અભિપ્રાય, દ્રષ્ટિકોણ મૂકતા હોય છે. આજે રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપરની ચર્ચામાં ભાગ લેતા વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ આજે ચીન અને ભારત વચ્ચેની કેટલીક બાબતોનો ઉલ્લેખ કર્યો અને એમાં પણ આપણા લશ્કરી સેનાપતિ એની એક પુસ્તક હજુ પ્રસિદ્ધ થવાની બાકી છે, પરંતુ તેના લખાણનો ઉલ્લેખ કરીને ટિપ્પણી કરી કે ચીનનું લશ્કર ભારતની સરહદ સમીપ આવી ગયું હતું અને એની સાથે હંગામો શરૂ થયો. સ્પીકર પદેથી ઓમ બિરલાએ વારંવાર કહ્યું કે કે આ ચર્ચા અત્યારે રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપરની છે અને એમાં જે મુદ્દાઓની ચર્ચા છે એના સિવાય કોઈ વાતને એલાઉ કરી શકાય નહીં, કોઈ પુસ્તક ટાંકી શકાતું નથી અને જે પુસ્તક પ્રસિદ્ધ થયું નથી એને તો બિલકુલ ના ટાંકી શકાય અને એ સિવાય અખબારો કે સામયિકો, મેગેઝિનોની વાત પણ ઉલ્લેખ ન થઈ શકે આવું કહ્યું. પરંતુ રાહુલ ગાંધી સતત મક્કમ રહ્યા, અડગ રહ્યા અને પોતાની વાતને પકડી રહ્યા અને છેલ્લે વખતો વખત સંસદ તેમને એડજોર્ન કરવું પડ્યું સ્પીકરે અને છેલ્લે એ આવતીકાલ ઉપર એટલે કે મંગળવારે સવારે અગિયાર વાગ્યા ઉપર મુલતવી રહ્યું. આ ચર્ચા આજે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે અને આપણી સાથે સાવનભાઈ પંડ્યા, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા, આપણી સાથે જોડાયા છે. કોંગ્રેસ પક્ષના ડૉક્ટર હેમાંગ વસાવડા આપણી સાથે જોડાયા છે, સિનિયર નેતા છે, પ્રવક્તા છે અને ભરતભાઈ રાજગોર સમીક્ષક તરીકે આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલાં સાવનભાઈ, આજની લોકસભાનું સત્ર જે હંગામો વાળું દેખાયું, ચર્ચા કામકાજ કોઈ થયું નહીં અને આખો દિવસ પૂરો થઈ ગયો, તો કદાચ આ મુદ્દા ઉપર ચર્ચા માટે કીધું અમિતભાઈએ અને કિરણ રિજિજુએ પણ કીધું કે અમે આના પર ચર્ચા કરવા તૈયાર છીએ, પણ આજે આ સબ્જેક્ટ સાથે સુસંગત નથી માટે ચર્ચા નહીં કરીએ. પણ રાહુલ ગાંધી મક્કમ રહ્યા, અડગ રહ્યા અને પરિણામે આજનો દિવસ ઓમ સ્વાહા કરીને રદ બાતલ થયો, એટલે બિલકુલ પાણીમાં ગયો. શું કહેશો આ બાબતમાં?
જી હા, હું એ જ કહું છું કે જે વિષયને અનુરૂપ આજનો જે દિવસ હતો અને જે વિષયની જ્યાં ચર્ચા થવી જોતી હતી, એક જે ચર્ચા કઈ રીતે થવી જોતી હતી એના પણ એક નીતિ નિયમ છે, એ નીતિ નિયમોના આધારે એ ચર્ચા થઈ શકતી હોય છે. એટલે આજે ના તો એ વિષયનો અનુરૂપ ચર્ચાનો ત્યાં એ હતો કે ના તો એના નીતિ નિયમને પાલવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે એ વિષય જ્યારે ચાલતો હતો, મહામહિમ રાષ્ટ્રપતિજીનો જે અભિભાષણનું હતું, એની અંદર એક અલગ વિષય લઈને આવી ગયા. હવે એ અંદર અલગ વિષય લઈને આવ્યા તે નિયમોના વિરુદ્ધ છે. જે એના લોકસભાના જે રૂલ્સ છે એ લોકસભાના રૂલ્સનો જે ત્યાં ભંગ થતો હતો, વત્તા એ વિષયને કદાચ પછી પણ જ્યારે એમની બીજી બીજા વિષય ઉપર આવતા હોત ત્યારે એ વખતે એમનો જે સમય આવવાનો હતો ત્યારે થતી ચર્ચા, પરંતુ આજનો એ સમય પણ નહોતો અને એ બધા જે નિયમો હતા એ નિયમોનો ભંગ થતો હતો, એટલા માટે જ ત્યાં ત્યાં એમને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પણ એ પ્રયત્ન થવા છતાં પણ એમણે એ વલણ ચાલુ રાખ્યું હતું કે ભાઈ ના, એ આ ચર્ચા આ વિષય પર આ જ રીતે થશે ને આ જ. તો કોઈ પણ આજે સપોઝ અત્યારે આપણે જે આપણી ડિબેટના માધ્યમથી આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ, તો જે ચર્ચાનો વિષય છે એ વિષયને મૂકી અને અમે કોઈ અલગ અલગ વિષયો પર ચાલુ કરી દઈએ તો એ એ યોગ્ય નહીં કહેવાય. કારણ કે એના પર એક લોકસભામાં તો કોડિફાઈડ રૂલ્સ હોય છે એ લોકોના, તો એ એ રૂલ્સના વિરુદ્ધ જ્યારે જાય ત્યારે એ કાર્ય ન થવું જોઈએ અને એના માટે જ એમને વારંવાર કહેવામાં પણ આવ્યું, પણ તેમ છતાં એમણે પછી એ વલણ ચાલુ રાખ્યું અને એના માટે પછી આપણે જોયું, આખા દેશે જોયું કે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું.
લોકસભામાં ઘણી વખત નિયમો તૂટતા પણ આપણે નજરે જોયા છે. સાવનભાઈ, ઘણી વખત એવું બને છે કે જવાહરલાલ નહેરુને ટાંકીને કોઈ ઉલ્લેખ થતો હોય ત્યારે સંસદનો એક નિયમ છે કે જે વ્યક્તિની હાજરી ના હોય, ઉપસ્થિતિ ના હોય, એની ચર્ચા ન કરી શકાય લોકસભામાં, છતાં થાય છે. આપણા ત્યાં બીજો નિયમ એવો પણ છે, હું આપની પાસે પછી ફરી આવીશ, કેમ કે આપ થોડા ડિસ્કનેક્ટ થઈ ગયા છો, ફરીથી કનેક્ટ થશે એટલે હું આપની પાસે આવીશ. હેમાંગભાઈ, નરવણે સેનાપતિ આપણા સેના અધ્યક્ષ છે, એમની એમનું પુસ્તક હજુ પ્રસિદ્ધ થયું નથી અને એની કોઈ એની એક કોઈ કોમેન્ટ એને આગળ કરીને એના પર ચર્ચા કરવામાં આવે. સામાન્ય રીતે આવી ચર્ચાઓ ટાળવી જોઈએ જે દેશહિતમાં હોય, છતાં રાહુલ ગાંધીએ એક જીદ પકડી. સંસદમાં એક મિનિટ પાછળ અઢી લાખ રૂપિયા ખર્ચાય છે, એટલે લગભગ પંદર કરોડ રૂપિયા આજે ઓમ સ્વાહા થઈ ગયા. ક્યાંક વ્યવહારુ જો અભિગમ અપનાવ્યો હોત, આના માટે અલગથી નોટિસ આપીને ચર્ચાની માગણી કરી હોત તો કરી શકાઈ હોત, પણ રાષ્ટ્રપતિના અભિભાષણમાં ભારત અને ચીન વચ્ચેની કોઈ વાત આવતી નહોતી, છતાં એ ઉલ્લેખ કરીને ચર્ચાનો આગ્રહ રાખવો કેટલે અંશે યોગ્ય છે?
આપે કીધું કે પંદર કરોડ સ્વાહા થઈ ગયા, દેશ આખો સ્વાહા થઈ જાય એનો સ્પીકર કે નરેન્દ્રભાઈ કે રાજનાથસિંહને કે ખપનભાઈને કોઈને વાંધો નથી.
એ લેખ તો હતો જ, એમના હાથમાં કોપી હતી. પુસ્તક છપાણું છે, નથી છપાણું. હવે હું ગુજરાતની પ્રજાને આપના દર્શકોનું ધ્યાન દોરી દઉં કે રાહુલ ગાંધી શું બોલવા માંગતા હતા. આપણા સેનાના કમાન્ડર ઇન ચીફ
એ આજે આજે એમને આજે એમને ઇન્સ્ટાગ્રામ ઉપર આજે ઇન્સ્ટાગ્રામ ઉપર રાહુલ ગાંધીએ આખી પોસ્ટ કરી દીધી છે અને એમને નરવાનેને ટાંકીને એમને એ પોસ્ટ કરી છે, ઉલ્લેખ કર્યો છે, શું શું થયું એ કહ્યું છે. મુદ્દો એ છે કે આની ચર્ચા ન થવી જોઈએ એ મુદ્દો નથી. ભારતીય જનતા પાર્ટી એવો સ્ટેન્ડ લીધો હતો કે આજે રાષ્ટ્રપતિના જે અભિભાષણ છે એના ઉપરની ચર્ચા, એમને જે મુદ્દાઓ ઉલ્લેખ કર્યા છે એના ઉપર ચર્ચા કરો, રોડ, રસ્તા, વીજળી, આ બધી બાબતોની ચર્ચા કરો, પરંતુ આની અલગથી નોટિસ આપો, અમે ચર્ચાથી ભાગતા નથી. આ એમનું કહેવું હતું. હેમાંગભાઈ,
એ બી સનાતન ખોટું છે. દેશ, સંસદ અને મીડિયાને ગેરમાર્ગે દોરવા માટે એ લોકોએ વાત કરી હતી. તમે રાષ્ટ્રપતિનું ભાષણ સાંભળ્યું? આપણે વિશ્વગુરુ થતા એ ઇન્ટરનેશનલ પોલિસીની વાત હોય, આડોશ પાડોશના દેશની વાત હોય, તો એ એ શું કામ ન થઈ શકે? મૂળ પ્રશ્ન ત્યાં હતો કે ડોકલામમાં ચાઇના ઘૂસતું જતું હતું. આપણા આપણા આર્મીએ ત્યાંથી વારે વારે સંપર્ક કર્યો હેડક્વાર્ટરનો કે આ લોકો ઘૂસતા જાય છે. રાજનાથસિંહે એવો જવાબ દીધો કે હું સામેથી ફોન કરું. દેશની સુરક્ષાની બાબત, ચીન જમીન ગળવા એની ટેન્કો, એની આર્ટિલરી ઘૂસતી જાય છે, બોર્ડરથી ઇન્ફોર્મ થાય છે, અને રાતના દસ વાગ્યા લગી રાજનાથસિંહ જવાબ આપતા નથી. અલ્ટિમેટલી જ્યારે એમણે કીધું કે હવે સાવ ઘૂસી ગયું છે ચાઇના, ત્યારે કીધું કે નરેન્દ્રભાઈ આગળથી અમે મેસેજ લીધો છે, તમારે જે કરવું હોય એ કરો, કરવું હોય એ કરો. ઇન શોર્ટ, સામે રિટેલિએટ ના કરવું એ નરેન્દ્રભાઈની સૂચના હતી. ફાયરિંગ ઓપન કરવા નથી, આ વાત હતી. અને આ વાત જો સંસદમાં આવે, રેકોર્ડ ઉપર આવે અને દેશને ખબર પડે તો રાજનાથસિંહ, અમિત શાહ, ભાઈ કિરણભાઈ રિજ્જુ, આ બધા હક્કાબક્કા થઈ ગયા. અને આપણે સ્પીકર સાહેબનો રોલ જોયો છે. તમે જ્યારે વિપક્ષ બોલતું હોય, ગમે એવા આરોપ લગાડતું હોય, જીવંત ન હોય એવી વ્યક્તિઓ વિશે કોમેન્ટ થતી હોય, પુરાવા વગર કોંગ્રેસ પક્ષ ઉપર માછલા ધોતા હોય એના સ્પીકરો, ત્યારે કોઈ નિયમ ન લાગે. અને જ્યારે જવાબ આપવા માટે વિપક્ષના કોઈ પણ નેતા ઉભા થાય એટલે ત્રણસો ઓગણપચાસ ની દુહાઈ દે ને બસો સિત્તેર ની દુહાઈ દે ને ચાલુ થઈ જાય. એકાવન ત્રણ નો સેક્શન જોવો ને, તો તમે થોડી જ વાર પહેલા ત્રણસો ઓગણપચાસ નથી, ભારતીય જનતા પાર્ટી જયારે બોલતો હતો ત્યારે ત્રણસો ઓગણપચાસ નથી. હવે રાહુલજી બોલવા માંડ્યા એટલે ત્રણસો ઓગણપચાસ જીવતી થઈ, સેક્શન ત્રેપન જીવતો થયો. એટલે આખી જે વાત છે એમની એ પક્ષપાતી છે. રાહુલજી જે દેશનું ધ્યાન દોરવા માંગતા હતા, સંસદના રેકોર્ડ ઉપર લાવવા માંગતા હતા, એ વાત એ લોકોએ આવવા દીધી નહીં. રાષ્ટ્રપતિના અભિભાષણમાં બોલતી વખતે આંતરરાષ્ટ્રીય સંબંધ, દેશની સ્થિતિ, આની ઉપર બોલી જ શકાય. એને કોઈ વાર્તા નથી કરી કે ફલાણા સિનેમામાં પોપકોર્ન મળે છે, ત્યાં કોઈ કેપ્સી કોલા મળે છે ને હવે કેમ્પા કોલા મળે છે, એવી વાત નથી. He was speaking right on the border, international position of India અને our relationship with the surrounding country. અને એની ટોપ ઉપર જ્યારે આવી પરિસ્થિતિ હોય ત્યારે સરકાર કેટલી સુસ્ત હતી અને કઈ જાતના આદેશ આપતી હતી એ વાત ખુલ્લી કરવાની વાત હતી. નરવાણે જે લખ્યું ચોપડી છપાણી ન છપાણી, પણ વાતને રદ્દીઓ આપી શક્યા નથી. ટેકનિકલ મુદ્દા ઉપર એ લોકો ચોંટી રહ્યા, ચોપડી નથી છપાણી છપાણી જેમ છપ્પનભાઈ બોલે એમ કે બહારનું હતું ને, પણ તમે એને સાંભળ્યા જ નથી તો મુદ્દો બહારનો હતો એ તમને કેમ ખબર પડે? તમે જયારે સાંભળ્યા જ નથી, વાત જ થવા નથી દીધી. એટલે દેશની જનતાએ જોયું અને આઈન્સ્ટાઈન ફાઇલે ખુલી, એમાંનું પણ ભોપાળું દેશની જનતાએ જોયું, ગાવું નાચવું એવું કહેવાય છે કે એમના કહેવાથી અમેરિકાના રાષ્ટ્રપતિને ખુશ કરવા માટે કોઈએ નાચ કર્યો, કોઈએ ગીત ગાયા. ભારતની સર્વોચ્ચ સત્તા જો આ લેવલે પહોંચી હોય તો આ એની ચર્ચા પણ લોકસભામાં થવી જોઈએ અને આવતા દિવસોમાં કોંગ્રેસ એ મુદ્દે પણ નોટિસ આપી અને ચર્ચા કરવાની માગણી કરશે.
મેગેઝિન સ્વરૂપ પણ પણ નથી મળ્યું કે પુસ્તક સ્વરૂપ નથી મળ્યું, એવા કાગળો લઈને ઉલ્લેખ કરવા દેશની સલામતીને કેટલીક ગોપનીય બાબતોની વાત આવે ત્યારે એવું ન કરી શકાય કે વડાપ્રધાનનો સમય માગીને એમની ચેમ્બરમાં જઈને આ મુદ્દા પર ખુલ્લા મને ચર્ચા કરી શકાય. તંદુરસ્ત લોકશાહીનું એક ચિહ્ન પણ છે. આવું કરી શકાયું હોત, જેને બજારમાં સંસદની અંદર છડી ચોક આ વસ્તુને મૂકીને એને ઇસ્યુ બનાવવો એના કરતા વડાપ્રધાન સાથે ગુપ્ત મિટિંગ કરીને, ભૂતકાળમાં થયેલી છે આ પ્રકારની મિટિંગો, ભલે નરેન્દ્રભાઈ અને રાહુલ ગાંધી વચ્ચે ન થઈ હોય, પણ ઇન્દિરા ગાંધી અને અટલજી સાથે થઈ છે, અટલજી અને બીજા કોંગ્રેસના વડાપ્રધાનો સાથે થઈ છે, એ પરિપક્વતા છે. આવું થઈ શક્યું કે કેમ ના થયું?
અખિલેશ યાદવે પણ વાત કરી, ચર્ચા, ગુપ્ત મીટિંગ થઈ શકી હતી. આજે હું ને તમે પદ્મકાંતભાઈ મળવા માંગીએ તો બંને બાજુથી એ બાબતની જે ગરિમા શબ્દ વાપર્યો તમે, એ હોય તો થાય. એક બાજુ સદંતર ગરિમાનો અભાવ અને બીજી બાજુ વાળા કોઈ મેટર સાચવવા માટે પગે લાગતા જાય તો એ લોકશાહીમાં શક્ય નથી. અને મારો કાઉન્ટર સવાલ છે ગુજરાતની પ્રજાને સાંભળવા માટે કે આ થઈ શક્યું હોત તો ચર્ચા કરીને રદિયો આપવાનું પણ સરકાર કરી શકી હોત. બોલવા જ કેમ ના દીધા? તમે શું બોલવાના જી તમને કેમ ખબર? હું આજ થોડી મિનિટ પર શું બોલવાનો જી આપને બધા પેનાલિસ્ટને કે આપને ક્યાં ખબર હોય? તો તમે મને બોલતો જ અટકાવતા હો શરૂઆતથી. એ જ બતાવે છે કે તમે કોઈ બાબતથી અત્યંત ભયભીત છો. વાત બહાર આવે તો તમને ભયંકર નુકસાન થાય એમ છે. દેશભક્તિની જે છબી ઊભી કરી હતી એ કડડ ભૂસ થાય એમ છે. ચાઇના સામે તમે કેમ ચૂપ થઈ ગયા એ પ્રજાના મગજમાં સવાલ આવે એમ છે. માટે તમે ચર્ચા ન કરવા દીધી. બાકી ઊંધું થઈ શકતું હોત, ગરિમાપૂર્ણ ચર્ચા પછી જવાબ આપ્યો હોત અને વાતને રદ કરી હોત તો દેશની જનતા તો બુદ્ધિશાળી છે, એ સમજી જાત કે કોણ સાચું બોલે ને કોણ ગેરમાર્ગે દોરે. એટલે એ કેમ ના થયું એ પણ એક વિચારવા જેવો સવાલ છે.
ભરતભાઈ, આજે સંસદની ગરિમા ક્યાંક તૂટી હોય એવું લાગ્યું. સંસદની ગરિમા કોઈ એક પક્ષે નહીં, તમામ લોકોએ પોતપોતાની યથાશક્તિ એમાં ફાળો આપ્યો. સત્તાધારી પક્ષે પણ થોડીક બહોળું મોટું મન રાખીને કીધું હોત કે આ ચર્ચાનો મુદ્દો અહીં તમે ડ્રોપ કરો, આપણે તમે મારી ચેમ્બરમાં આવો અને આપણે ચર્ચા કરીને અને હું તમને બધી માહિતી આપીશ. અત્યારે દેશના હિતમાં આ વસ્તુ અહીં ચર્ચાને યોગ્ય નથી. આટલી રિક્વેસ્ટ કરી હોત તો કદાચ રાહુલ ગાંધી માની ગયા હોત અને રાહુલ ગાંધીએ પણ મમત ના રાખી હોત તો રાહુલ ગાંધીએ મમત છોડીને જો વાત કરી હોત તો પણ વધારે અનુકૂળ રહેત. એટલે રાહુલ ગાંધી મમત પકડી રાખ્યા, એક બાળકની જેમ મમત પકડી રાખી, આ મુદ્દાને ઉછાળવાની કોશિશ કરી અને શાસન કરતા હોય પણ થોડું મન મોટું બતાવવાની જરૂર હતી, ક્યાંક ચૂક થઈ ગઈ એ બાબતમાં આપણે સ્વીકારવો પડે. પણ જે ભાષા પ્રયોગ કર્યો રાહુલ ગાંધીએ, સાહેબ એક્ઝેક્ટ શબ્દો સાંભળજો, હું અહીં વડાપ્રધાનના કેરેક્ટરની વાત નથી કરતો. કેરેક્ટર શબ્દો આવે એટલે અનેક બાબતોમાં એની મનસા કેટલી શુદ્ધ છે એ ખ્યાલ આવે. આ થવું જરૂરી હતું, જોઈતું હતું મુદ્દાને. એટલે ઘણી વખત આમ ગલગલિયા થાય કોઈને વિપક્ષને કે બહુ સરસ બોલ્યા, બહુ સરસ બોલ્યા, પણ આ યોગ્ય શબ્દ હતો કે અમે વડાપ્રધાન પ્રાઇમ મિનિસ્ટરના કેરેક્ટરની વાત કરતા નથી. આમાં કેરેક્ટર શબ્દનો ઉપયોગ કરવો એ ગરિમા નથી લજવાતી.
બિલકુલ પદ્મકાંતભાઈ, આમાં બંને પક્ષે મને તો એક જ, આપણે ઘણી વખત ચર્ચામાં આ મુદ્દાઓ ચર્ચા કરી ચૂક્યા છીએ કે હવે વિશ્વાસ કે માનની તો જાણે બિલકુલ લોપ થઈ ગયો છે, અને એને કારણે સ્થિતિ શું છે કે જાણે એકબીજાને નીચા પાડવા માટે જ આપણે લોકસભામાં ચર્ચા કરતા હોય ને એવું લાગે છે. આમાં દેશની ચિંતા, જનતાની ચિંતા, ખરેખર તો જ્યારે રાષ્ટ્રપતિના અભિભાષણની વાત હોય ત્યારે એમણે જે મુદ્દા એમના અભિભાષણમાં લીધા છે એ મુદ્દાને પહેલા તો લઈને એ રીતે ચર્ચા થવી જરૂરી હતી. એટલે પહેલું તો મને એવું લાગે છે કે ચર્ચામાં આપણે જાણે ગાડી પાટા પરથી ઉતરી જ જાય છે, અને એને કારણે આજે આપે કહ્યું એમ કરોડો રૂપિયા દર વર્ષે અને દર સેશનમાં સ્વાહા થઈ જ જાય છે. લોકોને ગઈકાલનો જ એક બહુ સરસ મેં આજે સવારે જ વાંચ્યું તે પ્રમાણે કે એમાં જે બેન એમ કહે છે કે બજેટ શું એ મને ખબર જ નથી. તો લોકોને આમાં ભાગીદાર બનાવવા માટે, કારણ કે સાચી લોકશાહી ત્યારે છે લોકો માટે લોકો વડે ચાલતી. હવે એ લોકો માટે તો લોકોને કઈ ખબર જ નથી કે શું ચાલી રહ્યું છે. એટલે જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે, અને આપણે સ્વીકારવું પડે, આમ તો માનનીય પ્રધાનમંત્રી શ્રી પણ જ્યારે જ્યારે કોઈ મુદ્દો જ્યારે ન બોલવાનો હોય ત્યારે બિલકુલ ચૂપ, ગમે તેટલી ચર્ચા થાય તો પણ. એટલે એ મુદ્દો લોકોને એમ થાય છે કે આ કેમ બોલતા નથી. આજે રાહુલ ગાંધી બોલ્યા એ ખોટું જ બોલ્યા છે, એમાં ના નહીં, એ સ્વીકારવું પડે કે એમણે અત્યારે આ ચર્ચા કરવા જેવી નહોતી, કારણ કે પુસ્તક પ્રકાશિત નથી થયું. તો હું એક કહું કે ભલે એ લેખમાં આવ્યું છે, આ લેખ પુસ્તકમાં આવવાનો છે કેમ એ એમને ખબર કઈ રીતે પડી? નરવણીએ કહ્યું હતું એમને. બીજી વાત, જ્યારે તમે દેશની બીજી ચિંતા કરો છો ત્યારે જે અભિભાષણમાં જે વાત થઈ, અભિભાષણમાં ઘણું બધું રાષ્ટ્રપતિશ્રીએ કહ્યું હતું કે આજે આટલું આ પાણીની સગવડ થઈ, લોકોના ઘરની સગવડ થઈ, તો જ્યાં નથી થયું એ લોકોના રહેવા જરૂરિયાતો પૂરી કરવા માટેનો સરકારે પ્રયત્ન કર્યો, છતાં એમાં ઊણી ઉતરી છે, એ વાતને કદાચ વધારે ધ્યાન ખેંચી શક્યા હોત સારી રીતે. પરંતુ રાહુલ ગાંધી પણ ઘણી વખત જાણે ઉતારી જ પાડવા માટે બેઠા હોય. બીજી બાજુ આ ત્રણેય જણ કે આપણા નેતાઓ પણ રાહુલ ગાંધીને ઉતારી પાડવા બેઠા છે. એટલે આપણે સંસદની ગરિમા તો ક્યારના ચૂકી ગયા છીએ, પણ હવે મુદ્દો એ છે કે લોકોના પ્રશ્નોની, લોકોના સુખાકારીની તો ચિંતા કરો, એ કરતા નથી. અને બીજી વાત, તરત જ જ્યાં સરકારને દબાવવાની પડાવવાની હોય તો ત્યાં વિરોધ પક્ષ દાબી પડે છે, અને વિરોધ પક્ષ છે, સત્તા પક્ષ છે, એ વિરોધ પક્ષની ચાલીસ વર્ષ કે સિત્તેર વર્ષ જૂની ભૂલો છે એને પણ યાદ કરીને કહે છે. એટલે આમાં લોકોનો તો પ્રશ્નો રહેતા જ નથી. મને મોટી ચિંતા એક સામાન્ય અદના નાગરિક તરીકે એ જ થાય છે કે હવે લોકોના પ્રશ્નોની તો ચિંતા કરો. આજે જ્યારે આટલી મોંઘવારી આ હદે પહોંચી છે, તમે બધું જ બજેટમાં કહ્યું, આમાં શું શું થયું? બજેટમાંથી લોકોને ફાયદો કેટલી હદે પહોંચ્યો? કંઈ નહીં. તો એ સ્થિતિમાં જ્યારે તમે જ્યારે ચર્ચા કરો છો ત્યારે દેશની ચિંતા પહેલી કરો, માત્ર જાહેરાતો કરવાથી નહીં.
જી, મતલબ કે
ગઈકાલે જ એક બીજા મુદ્દામાં મેં જોયું હતું.
હાજી,
જી બોલો બોલો.
હા, એટલે આજે તમે તમારી પોતાની આવક કરતા પચીસ અઠ્ઠાવીસ પૈસા, એક રૂપિયામાંથી અઠ્ઠાવીસ પૈસા તમે વ્યાજમાં જ નાખી દો છો લીધેલી લોનમાં. તો આ બધા મુદ્દાની ચર્ચા કરો ને. અત્યારે તમે એ ચર્ચા એ વખતે શું બન્યું હતું એ એની પછી ચર્ચા કરી શકો. અને એ મને જે ભાઈએ કહ્યું, વસાવડાભાઈએ કે ભાઈ, હા, પંડ્યાજીએ કહ્યું એ સાચી વાત હતી કે સાથે બેસીને ક્યાંક ચર્ચા કરવા જેવી હતી કેબિનમાં.
જી, હું સાવનભાઈ પાસે આવીશ. જી
આ ગુપ્ત ચર્ચા છે.
જી સાવનભાઈ, સાવનભાઈ, આ અમુક બાબતો ગુપ્ત ચર્ચા માગી લે છે, પરંતુ જ્યારે આપણે ટાંકીએ કે રાહુલ ગાંધી હજુ જે પુસ્તક પ્રકાશિત થયું નથી, કોઈ મેગેઝિનને ટાંકીને કોઈ વાત સંસદમાં રજૂ કરી શકતા નથી, કોઈ મેગેઝિન બતાવી શકતા નથી, કોઈ પુસ્તકને રેફરન્સ ટાંકીને બોલી શકતા નથી, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જવાહરલાલ નહેરુ કે રાજીવ ગાંધી કે ઇન્દિરા ગાંધી વિશે જ્યારે બોલતા હોય છે સંસદમાં, તો એમને એમને નજીકથી જોયા છે? એમને ક્યાંક વાંચેલું હશે તો જ બોલતા હશે, ઇતિહાસ વાંચતા હશે, મેગેઝિન વાંચતા હશે, ક્યાંક લેખો વાંચતા હશે, તો કઈ રીતે? તો નિયમ બંને પક્ષને લાગુ પડે. સંસદની ગરિમા જાળવવાની સૌથી વધુ જવાબદારી હું માનું છું કે શાસક પક્ષની છે. નામ આ મુદ્દા ઉપર મન મોટું રાખીને વિપક્ષને જોડે લઈ અને ચર્ચા કેમ ચેમ્બરમાં બોલાવીને કે ભાઈ આવો આપણે બેસીએ સાથે, અને કન્વિન્સ કરી દેવા જોઈએ કે ભાઈ આ ચર્ચા જાહેરમાં ના કરો.
જો મારું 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 સ્પષ્ટ અત્યારે એવું કહેવું છે કે આજની જે ઘટના આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક આપણને સ્પષ્ટ લાગતું હતું કે આજે કોઈને કોઈ કારણસર સંસદનું કામ નહીં થવા દેવું. આ પહેલું એક એવું વલણ દર્શાવવામાં આવ્યું કે આજે આ હું કહું છું એ જ બાકીના નીતિ નિયમ. જ્યારે જ્યારે આજનો જે જે ત્યાં સંદર્ભ હતો એ સંદર્ભ તો બાજુમાં ગયો, એની અંદર પણ ઘણા બધા મુદ્દા હતા, એ મુદ્દા પણ બાજુમાં ગયા, પણ હું કહું છું એ જ સાંભળવાનું, આખા સંસદે સાંભળવાનું, હું કહું છું એ પદ્ધતિથી જ સાંભળવાનું.
સાવનભાઈ, જવાહરલાલ નહેરુને ટાંકવામાં આવે છે, જવાહરલાલ નહેરુને ટાંકવામાં આવે છે ત્યારે બધા મુદ્દા બાજુ પર જતા રહે છે.
મારે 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 આ મારે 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 આ પદ્ધત મારે મારે નહીં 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 એવું નથી.
જવાહરલાલ નહેરુને ભાંડવાનું આવે ત્યારે બાજુ પર જતું રહે છે, કેવી રીતે?
આજનો આજનો મુદ્દો આજનો મુદ્દો આજનો મુદ્દો કેટલો કેટલો સેન્સિટિવ હતો કે સેના, સીમા સુરક્ષા, આ બધા જે વિષયો હતા એ સેન્સિટિવ વિષય હતા. એની ઉપર એક અનપબ્લિશ્ડ કે જેની ઓથોરિટી અત્યારે કઈ ખબર નથી, કે જેનું આપણે કઈ રીતે એની પર રિલાય કરી શકીએ ખબર નથી, અને એ વિષયને એ સીધે સીધો જ અંદર પ્રાઇમરી સોર્સની પ્રાઇમરી પ્રાઇમરી સોર્સ પ્રાઇમરી હું તમને જ કહું છું કે પ્રાઇમરી પણ પ્રાઇમરી તમે જે કોન્ટેક્ટ મૂકતા હતા એ પ્રાઇમરી સોર્સની જગ્યાએ કોઈ સેકન્ડરી સોર્સ કે જે હજી એનું ઓથેન્ટિકેશન આપણને ખબર નથી, એ એ વિષયને લઈ અને આટલા ગંભીર વિષય ઉપર સદનમાં સીધી જ ચર્ચા ચર્ચો ચાલુ કરી દેવાની.
પણ કોંગ્રેસ પક્ષનું કહેવું છે કે એમને મને સાંભળવા તો જોઈએ. રાહુલ ગાંધીનું કહેવું છે કે મને સાંભળો પછી તમે બોલો.
અને એ પણ આજનો આજો આજો આજનો એ સમય પણ નહોતો, પરંતુ એની સાથે સાથે જે વિષય લઈને આવ્યા હતા એની ગંભીરતાને જોતા પણ આવું ન કરાય કે આ કેટલો ગંભીર વિષય છે. એટલે આ તો એવું એટેમ્પ્ટ હતો કે કોઈ પણ રીતે સંસદ નહીં ચાલવા દેવું અને બીજા કોઈ વિષય પર ચર્ચા ન થાય, એટલે આ જોવાનું.
એટલે જ રાહુલ ગાંધીએ એટલે જ રાહુલ ગાંધીએ ઓમ બિરલાજીને કહ્યું, એટલે જ રાહુલ ગાંધીએ ઓમ બિરલાજીને કીધું કે મારે શું બોલવું જોઈએ અને શું ના બોલવું જોઈએ એને અંગે મને માર્ગદર્શન આપો.
રહ્યું.
એમણે મજાકમાં કહ્યું પણ ખરું કે તમે હવે મને કહો કે મારે શું બોલવું જોઈએ. વિપક્ષના નેતાને એને ન્યાયની રીતે એને અનુકૂળ લાગે એ એને મુદ્દાઓ મૂકે. તમને કોઈ મુદ્દા અનુકૂળ ના આવે, કોઈને કોઈને પ્રતિકૂળ આવે, એ અલગ વસ્તુ છે, પરંતુ ખુલ્લા મને ચર્ચા ચેમ્બરની અંદર, કારણ કે સર્વપક્ષીય બેઠકો મળતી હોય છે કોઈ પણ સંસદ શરૂ થાય ત્યારે, તો એ વખતે કેટલી કેટલી ક્લેરિફિકેશન રાહુલ ગાંધીએ પણ કહેવું જોઈએ કે આ મુદ્દો મારી પાસે છે, હું આ સંસદમાં બોલવાનો છું, તમારે આ બાબતમાં કોઈ અમને કહેવું હોય તો કહો, જણાવો અને માહિતી આપો, અને સાથે બેસીને પ્રશ્નોની વાત પતાવી દીધી હોત. હેમાંગભાઈ, જે ભાષાનો પ્રયોગ થયો કે હું પ્રાઇમ મિનિસ્ટરના કેરેક્ટર બાબતમાં બોલતો નથી, આ આ આ સૂચક કાલે ઉઠીને જવાહરલાલ નહેરુ લેડી માઉન્ટ બેટનને નીચે નમીને સિગારેટ સળગાવી આપે છે, એ ફોટો લઈને કોઈ ભાજપનો સંસદ સભ્ય આવશે અને લોકસભામાં બતાવશે કે આ આપણા દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ એ લેડી માઉન્ટ બેટનની કીધું હોત તો જૂતા પણ સાફ કરી આપત, આવું બતાવત ને આવી વાત કરત તો કેટલી હદે સહન કરી શકાત? એટલે ક્યાંક ગરિમા જળવાવી જોઈએ એ વિપક્ષનું પણ કામ છે.
નહીં, ચોક્કસ વિપક્ષનું કામ છે. અને જેમ ભરતભાઈએ કીધું એમ બંને બાજુની જવાબદારી છે, એ બાબતમાં કોઈ ના પાડી શકાય નહીં. પણ વિપક્ષે શું કે હા, હું આપું છું, આપું છું, આપું છું, જવાબ જવાબ આપું જ છું કે કે એમણે બોલવાનું શરૂ કર્યું રાહુલજીએ અને નરવણેનું નામ બોલ્યા, કાગળ ઊંચા કરતી વાંચતા વાંચતા ત્યાં ધમાલ ચાલુ થઈ ગઈ.
પણ મને પેલો જવાબ જોઈએ છે કે લેડી માઉન્ટ બેટનની લેડી માઉન્ટ બેટનની સિગારેટ સળગાવી આપતા જવાહરલાલ નહેરુ. જી.
શું બોલવાના હતા એ સત્તા પક્ષ કેમ સમજી ગયો? હજી તો બોલ્યા જ નતા. આપણા સપનભાઈ પંડ્યા કેમ સમજી ગયા બહુ સેન્સિટિવ બાબત આમને તેમને? ત્યારે તો દેશને ખબર જ નથી કે રાહુલ ગાંધી શું બોલવા જઈ રહ્યા. કેમ ખબર પડી ગઈ? આ પેલી વાત. હવે જવાહરલાલ નહેરુજીના ફોટા એડવીના સાથેના, કાલ કદાચ વડાપ્રધાનશ્રીના ફોટા પણ બહાર આવી શકે છે ને આવ્યા છે ને આજે અમુક જગ્યાએ સોશિયલ મીડિયામાં ફરે છે. સી, કોઈ હું ચોક્કસ અંગત રીતે એવું માનું છું, બહુ સ્પષ્ટપણે માનું છું કે ક્યારેય ગરિમા જળવાય નહીં એવું કોઈ કામ હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિએ કરવું જોઈએ નહીં. આ મારી અતિ સ્પષ્ટ માન્યતા. એ વાત ભારતના પહેલા વડાપ્રધાનથી માંડીને આજના વડાપ્રધાન સુધી એક સરખી લાગે છે. હું ક્યાંય એમ નથી કહેતો કે કોંગ્રેસના વડાપ્રધાન હોય ગમે એમ વર્તે અને બીજેપી વાળાએ માન મર્યાદા. એક પણ માણસ જે હોદ્દા ઉપર છે, જેથી દેશની ગરિમાની વાત જળવાયેલી છે, એવા કોઈ માણસે ક્યારેય ક્યારેય દેશને નીચા જોણું થાય એવું કોઈ પગલું ભરવું જોઈએ નહીં.
વ્હાઇટ હાઉસમાં વ્હાઇટ હાઉસમાં જ્યારે પાર્ટી યોજાઈ હતી, વ્હાઇટ હાઉસમાં પાર્ટી યોજાઈ હતી ત્યારે અમેરિકન પ્રેસિડેન્ટે ઇન્દિરા ગાંધીને ડાન્સ કરવા માટે ફ્લોર ઉપર આવવા માટે વિનંતી કરી હતી અને ઇન્દિરા ગાંધીએ ના પાડી હતી.
આ વાત હતી સ્પષ્ટ.
અમેરિકન પ્રેસિડેન્ટ નારાજ થશે તો કહી દીધું કે નારાજ થવું તો થાય, હું મારા દેશની ગરિમા કોઈને મુજરો કરવા મૂકી ના શકું. ઇન્દિરા ગાંધીના સ્પષ્ટ શબ્દો હતા. એટલે ઇન્દિરા ગાંધીમાં એક કુમારી હતી, વાજપેયીજીમાં પણ એક કુમારી હતી, અને આ નરેન્દ્રભાઈએ પણ તમે જો કે ટેરિફ અમેરિકાએ વીંધ્યો જીક્યો તો એને કરગરવા નથી ગયા. સામે યુરોપિયન સંઘ સાથે એમને એમણે એક સમજૂતી કરી છે. એટલે દરેક દેશના વડાપ્રધાન પોતપોતાના દેશનું ગરિમા જાળવવા માટે યથાશક્તિ પ્રયત્નો કર્યા જ હોય છે. પોતાને એમ લાગ્યું કે યુરોપિયન બીજા બજારો ખોલવા પડશે, ટેક્સટાઇલ ઉદ્યોગને જીવાડવા માટે બીજા બજારો ખોલવા પડશે, અને એ પ્રમાણે આગળ વધ્યા. આ સારી વસ્તુ છે. પણ ક્યાંક હું સંસદની વાત કરું છું, સંસદમાં બંને પક્ષોએ એકબીજાનો માન મર્તબો જાળવા માટે સભાનપણે પ્રયત્નો કરવા જોઈએ. ભરતભાઈ, માત્ર સંસદની બહાર નહીં, સંસદની અંદર પણ દેશનું ગૌરવ હણાવવું ના જોઈએ, ગૌરવ ગરિમા જળવાવી જોઈએ. એ માટે બંને પક્ષોએ સંયુક્ત પ્રયાસો કરવા જોઈએ. આજના લેસનનું આજનો પાઠ એ શીખવા મળ્યો. શું કહેશો આપ
બિલકુલ સાચી વાત છે. એટલે હું તો ત્યાં સુધી કે સર્વપક્ષીય બેઠક મળે છે શેના માટે પદ્મકાંતભાઈ? જ્યારે સંસદનું સત્ર મળવાનું હોય એની પહેલા સર્વપક્ષીય બેઠકમાં કયા મુદ્દાની ચર્ચા થવાની છે એ ચર્ચા બધા જ પક્ષો સાથે થાય અને એ એ વખતે જ આપણને ખબર પડે છે કે ખરેખર તો દેશના હિતમાં બધાનું હિત જળવાય અને બધાની ગરિમા જળવાય એ રીતે ચર્ચા થાય એ વધારે યોગ્ય છે. અને એ ન થાય તો તમે સંસદ સભ્યનું પદ શોભાવતા નથી, એને લાંછન લગાડો છો એ માનીને દરેક સંસદ સભ્યે, હું તો ધારાસભ્ય પણ રહ્યો
ભરતભાઈ? એવું લાગે છે ભરતભાઈ એવું લાગે છે ભરતભાઈ ભરતભાઈ એવું લાગે છે કે સંવેદનશીલ બાબતો જે હોય સરહદને લગતી, એને સંસદના ફ્લોર કરતા એક કોર ગ્રુપ વિપક્ષ અને સત્તાધારી પક્ષ બંનેનું બનવું જોઈએ અને એક ચેમ્બરમાં બેસીને એની ચર્ચા થવી જોઈએ, જેથી આપણા દેશની કેટલીક સંવેદનશીલ બાબતો બહાર ના આવવી જોઈએ.
હમ બિલકુલ. પણ આપણે ભૂતકાળમાં થયેલું જ છે પદ્મકાંતભાઈ. ભૂતકાળમાં આપણને બધાને પત્રકાર તરીકે જાણીએ છીએ કે જ્યારે એ મિટિંગ મળતી હોય, માત્ર યુદ્ધના સમયે નહીં, કોઈ પણ આવા ગંભીર સમયે જ્યારે મિટિંગ મળતી હોય સર્વપક્ષીય બેઠક, ત્યારે બેઠકમાં પક્ષના નેતાઓને જ જાણ કરવામાં આવે છે કે સરકાર શું પગલાં લેવાની છે. ત્યારે બધા સંસદ સભ્યોને વિશ્વાસમાં લેવાનો પ્રશ્ન નથી, પછી જે તે પક્ષનો નેતા પોતાના સભ્યોને વિશ્વાસમાં લઈને વાત કરે, પરંતુ સરકારના પગલા વિશે તો માત્ર ને માત્ર જે તે પક્ષના નેતાને જ ખબર હોય. એટલે આ આ બધા મુદ્દા પણ આપણે ક્યાંક ચૂકી જઈએ છીએ એવું લાગે છે.
જી રાજીવ ગાંધીએ અટલ બિહારી વાજપેયીને યુનોમાં રજૂઆત કરવા માટે મોકલ્યા અને એમનું કિડનીનું ઓપરેશન કરાવ્યું, એમને જિંદગી બચાવી. આમાંથી ઘણા બધા લોકોએ, માત્ર રાહુલ ગાંધીએ નહીં, ઘણા બધા લોકોએ ઘણા બધા પાઠ શીખવાની જરૂર છે કે હમણાં અમે ગડકરીને સાંભળ્યા હતા, નાગપુરની ચૂંટણી હતી, ત્યાં કંઈક ધમાલ થઈ, તેમણે એમણે વેદના ઠાલવતા એમ કહ્યું કે અમે ભૂતકાળમાં પણ ઇલેક્શન થયેલા છે, પણ પાંચ જ દિવસ અમે સામસામી હોઈએ, બાકીના ત્રણસો ને સાહીઠ દિવસ વર્ષના, અને હું તો કહું છું પાંચ વર્ષના, એ અમે એકબીજાની સાથે બેસીને ચા પાણી નાસ્તો કરતા હોઈએ, જમતા હોઈએ.
હમ
એ પ્રકારના સંબંધોની મજબૂતાઈ હોય, સંબંધોની મજબૂતાઈ
અને એના કરતા લોકોના પ્રશ્નોની ચિંતા કરતા હોય, સાથે બેસીને લોકોના પ્રશ્નોની ચિંતા કરતા.
અને લોકોના પ્રશ્નોની ચિંતા કરવા જોઈએ. અહીં કોઈનો વાંક આપણે કાઢી શકતા નથી. બંને પક્ષોએ પોતપોતાની રીતે ગરિમા જાળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ, સભાનપણે પ્રયાસ કરવો જોઈએ. એ સાથે ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ. આ હતી આજની વાત પાવર પ્લે કાર્યક્રમમાં. આવતીકાલે એક નવા વિષય સાથે ફરી મળીશું. મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.